2020થી બદલાઈ જશે ધોરણ-10ની જે પરીક્ષાની પદ્ધતિ છે તે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન થાય કે 2020ની અંદર કેવી હશે બોર્ડની પરીક્ષાની પદ્ધતિ? તો જે અત્યારે તમે જે ગત વર્ષોની અંદર પરીક્ષા આપતા 100 ગુણનું પેપર આપતા અને એમાં 50 ગુણના MCQ હતા, તો એ જે MCQ છે એ હવે વિદ્યાર્થીઓ તમને કહી રહ્યા છે બાય બાય, એટલે કે આવતા વર્ષથી MCQ બોર્ડના પરીક્ષાઓના પ્રશ્નપત્રમાં નહીં હોય. હવે બીજી વસ્તુ કે આ જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર કેટલા ગુણનું હશે? અત્યાર સુધીની બોર્ડની પરીક્ષાના પ્રશ્નપત્ર હતા 100 ગુણના, તો આવનારી પરીક્ષાઓમાં જે પ્રશ્નપત્ર હશે એ કેટલા ગુણના પ્રશ્નપત્રો હશે, એમાં કેટલા ગુણનું, 100 ગુણનું હશે કે એથી ઓછા ગુણનું હશે, એની પણ આપણે વાત કરવાની છે. એની સાથે સાથે બોર્ડની જે પરીક્ષા છે એ પરીક્ષાની પદ્ધતિની અંદર જે ગુણભાર સિસ્ટમ છે એ પણ ચેન્જ થવા જઈ રહી છે. તો તેની અંદર બોર્ડ તરફથી કેટલા ગુણ મળશે અને સાથે સાથે શાળામાંથી કેટલા ગુણ વિદ્યાર્થીઓએ મેળવવાના થશે એ બાબત પણ આપણે અહીંયા જોવાની છે. બીજું, અત્યાર સુધી જે પરીક્ષા લેવામાં આવતી એ પરીક્ષાની અંદર તમને શાળા તરફથી શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન થકી 30 ગુણ જે છે એ આપવામાં આવતા હતા, તો એની જગ્યાએ હવે એક નવા પ્રકારનું મૂલ્યાંકન તમારી સામે આવી રહ્યું છે. અને એ જ રીતે હવે એક એ બાબત પણ આપણે જોવાની છે કે આવનારી નવી પરીક્ષા પદ્ધતિ જે બોર્ડની પરીક્ષામાં છે તો એમાં વિદ્યાર્થી કેટલા ગુણે પાસ થશે, એને પાસ થવા માટે થઈને કેટલા ગુણ મેળવવા પડશે. તો આવી બધી જ બાબતોને સમજવા માટે અને આવનારી તમારી બોર્ડની પરીક્ષા તમે ખૂબ સારી રીતે આપી શકો, કારણ કે જો તમે પરીક્ષાની પદ્ધતિને સમજ્યા હશો તો જ તમે સારી રીતે એ પરીક્ષા આપી શકશો, કારણ કે પહેલા સમજવું જરૂરી છે તમારે પરીક્ષાની પદ્ધતિ. તો ચાલો આ બદલાયેલી પરીક્ષાની પદ્ધતિને સમજવા માટે આપણે જઈએ જ્ઞાન ગર્જનાના માધ્યમથી. અને હા મિત્રો, તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો પાછા ફરી આપણે વાત કરીએ છીએ કે બદલાયેલી પરીક્ષા પદ્ધતિમાં શું છે, નવું શું છે.
તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે જુઓ જે 100 ગુણનું પ્રશ્નપત્ર તમારે આવતું હતું, અત્યાર સુધીની બોર્ડની જે સિસ્ટમ હતી એમાં 100 ગુણનું પ્રશ્નપત્ર હતું. હવે એની જગ્યાએ આવનારી 2020 એટલે 2020ની જે પરીક્ષા હશે ત્યાંથી શરૂઆત થાય છે એક નવા જ પ્રશ્નપત્રના પરિરૂપની ધોરણ-10ની અંદર, અને એમાં 100 ગુણની જગ્યાએ હવે તમારે આવશે 80 ગુણનું પ્રશ્નપત્ર. ફક્ત 80 જ ગુણનું પેપર તમારે આપવાનું થશે બોર્ડની પરીક્ષામાં. તો હવે આ જે પ્રશ્નપત્ર છે એની અંદર કેવી ગુણની સિસ્ટમ હશે? મેં કહ્યું પહેલા જ તમને કે જે 50 ગુણના MCQ હતા, વિકલ્પોવાળા જે પ્રશ્નો હતા એ હવે નીકળી જાય છે. OMR system હવે વિદાય લઈ લે છે 2020થી ધોરણ-10ની પરીક્ષાની પદ્ધતિમાંથી. તો એની જગ્યાએ શું આવશે? તો કે એની જગ્યાએ હવે વિદ્યાર્થી મિત્રો જે 80 ગુણ હશે તેમાંથી 20% ગુણભાર હેતુલક્ષી પ્રશ્નોને આપવામાં આવશે, અને એ જે હેતુલક્ષી પ્રશ્નો છે એ હેતુલક્ષી પ્રશ્નો 20% ગુણભાર સાથે તમારા પ્રશ્નપત્રની અંદર હશે. તો કેવી રીતે? તો કે 20% ગુણભાર એટલે કે 16 ગુણ બને, અને 16 ગુણ જે છે 16 ગુણના હેતુલક્ષી પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછવામાં આવશે. અને એ પ્રશ્નો કેવા હશે? તો કે ખાલી જગ્યાના રૂપમાં, ખરા ખોટાના રૂપમાં, જોડકાના રૂપમાં, આવી રીતે તમને હેતુલક્ષી પ્રશ્નો પૂછવામાં આવશે બોર્ડની પરીક્ષાની અંદર. એટલે કે 80 ગુણમાંથી 20% લેખે 16 ગુણના પ્રશ્નો હશે. બાકી જે 80% ગુણભાર રહ્યો એ 80માંથી કન્વર્ટ 64 ગુણ થશે, અને 64 ગુણની અંદર તમને પૂછવામાં આવશે ટૂંક જવાબી પ્રશ્નો, માગ્યા મુજબના પ્રશ્નો, નિબંધલક્ષી પ્રશ્નો, આવા બધા પ્રશ્નો મળીને 64 ગુણ થશે. તો 16 હેતુલક્ષી વત્તા 64 જે છે એ આ પ્રકારના લેખિત જે પ્રશ્નો, નિબંધાત્મક જે પ્રશ્નો છે, ટૂંક જવાબી જે પ્રશ્નો છે એ મળીને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર તમારે 2020થી બોર્ડની પરીક્ષાની અંદર ધોરણ-10માં આવશે. હવે બીજું, અત્યાર સુધી તમે જુઓ તો જે પરીક્ષાની અંદર તમારે બોર્ડના પ્રશ્નપત્રમાંથી 70% ગુણ લાવવાના હતા. એટલે જે તમે 100 ગુણ મેળવો એમાંથી કન્વર્ટ થઈ અને 70% ગુણ તમને મળતા. હવે અહીંયા આખી પરિસ્થિતિ બદલાઈ ચૂકી છે નવી પરીક્ષા પદ્ધતિમાં કે 80 ગુણનું પ્રશ્નપત્ર તમે લખો છો એમાંથી તમે જે ગુણ મેળવ્યા છે તો 80 ગુણ વત્તા 20 ગુણ જે છે એ તમને આપવામાં આવશે શાળામાંથી.
અને એ જે ગુણ છે એને નવું નામ આપવામાં આવ્યું છે આંતરિક મૂલ્યાંકન. અત્યાર સુધી જે તમને 30 ગુણ મળતા એ શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનથી મળતા, અને હવે અહીંયા એ આંતરિક મૂલ્યાંકનના નામથી ઓળખાય છે અને એ 20 ગુણ તમારે મેળવવાના. એટલે 80 તમે જે પ્રશ્નપત્રમાંથી મેળવો તે અને 20 ગુણ શાળા તરફથી તમને મળશે, એમ થઈને કુલ 100% માર્ક થશે. હવે જે આ 100 ગુણ છે એ 100 ગુણની અંદરથી તમને પ્રશ્ન થાય કે આ 20 ગુણ અમને શાળા કેવી રીતે આપશે, એને પણ આપણે સમજી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ તમે સમજજો, જે 20 ગુણ તમને મળવા પાત્ર છે શાળા તરફથી એ કેવી રીતે મળશે? તો કે એની અંદર તમારી બે શાળાકીય કસોટીઓ છે, પ્રથમ કસોટી અને દ્વિતીય, જેને આપણે પ્રિલિમ કસોટી કહીએ, એ બે કસોટી. બંને કસોટીમાં તમે કુલ જે ગુણ મેળવશો એ કન્વર્ટ થશે 5% ગુણમાં, 5 ગુણમાં. અને 5 ગુણ પહેલી કસોટીના, 5 ગુણ બીજી કસોટીના, આ રીતે થયા 10 ગુણ. એ પછી 5 ગુણ તમને મળશે એ નોટબુક સબમિશનના. તમે જે તે વિષયની નોટબુક કેવી રીતે તૈયાર કરો છો એની ઉપર જે તે વિષયના શિક્ષક, જે વિષય શિક્ષક છે, તમને એ 5 ગુણમાંથી બની શકે એટલા ગુણ આપવાનો પ્રયત્ન કરશે. જેવું તમારું કામ એવા પ્રકારના તમને એમાંથી ગુણ મળશે. એટલે કુલ થયા 15 ગુણ. ત્યાર પછી 5 ગુણ જે છે એ તમને સબ્જેક્ટ એનરિચમેન્ટના, એટલે કે સબ્જેક્ટ એનરિચમેન્ટ એક્ટિવિટીના મળશે અને એની અંદર તમામ પાસાઓ જોવામાં આવશે. તમારી જુદા જુદા પ્રકારની જે ટેસ્ટો છે એ ટેસ્ટ લેવામાં આવશે, જે તે વિષય શિક્ષક લેશે. તમારું પ્રાયોગિક કાર્ય, એટલે કે ખાસ કરીને વિજ્ઞાન વિષય સાથે પ્રાયોગિક કાર્યને જોવામાં આવે અને અન્ય જે વિષયો છે એમાં પ્રોજેક્ટ કાર્ય, તમે કેવા પ્રકારનું પ્રોજેક્ટ કાર્ય કરો છો એના આધારે તમને 5 ગુણ મળે છે. તો આ રીતે 5 ગુણ પ્રથમ કસોટી, 5 ગુણ પ્રિલિમ દ્વિતીય કસોટીના, 5 ગુણ જે છે તે નોટબુક સબમિશનના અને 5 ગુણ તમારા સબ્જેક્ટની અંદર તમે કરેલા કાર્યના. આમ મળીને કુલ જે 20 ગુણ છે એ 20 ગુણ આંતરિક મૂલ્યાંકનના રૂપમાં આખા વર્ષ દરમિયાન તમારી જે શૈક્ષણિક કારકિર્દી છે એના આધારે 20 ગુણ મળવા પામે છે. અને એમાંથી તમારે એ બોર્ડની અંદર ઓનલાઈન જે તે શાળાઓ આંતરિક ગુણ જે છે સબમિટ કરશે.
તો આ રીતે 80 ગુણ પરીક્ષાના પ્રશ્નપત્રમાંથી અને 20 ગુણ જે મળશે છે એ નવી પરીક્ષા પદ્ધતિમાં શાળા તરફથી આંતરિક મૂલ્યાંકનના રૂપમાં. હવે પ્રશ્ન વિદ્યાર્થીઓ બીજો પણ તમને હોય કે અમે પાસ કેટલા ગુણે થશું? તો વિદ્યાર્થી મિત્રો, પાસ થવા માટે જરૂર તમારે પડશે 33 ગુણની. 100માંથી 33 ગુણ લાવવા તમારા માટે જરૂરી બને છે. તો કેવી રીતે શાળામાંથી કેટલા લાવવા અને બોર્ડની જે પરીક્ષા છે એટલે પ્રશ્નપત્રમાં 80 ગુણમાંથી કેટલા લાવવા? તો વિદ્યાર્થીઓ, જે 80 ગુણનું પ્રશ્નપત્ર છે તેમાંથી તમારે ઓછામાં ઓછા 33% લેખે આપણે જોઈએ તો 80ના 33% લેખે 26 ગુણ લાવવા જરૂરી બને છે. જો તમે 26 ગુણ ન લાવો, એથી ઓછા લાવો તો તમે નપાસ થાવ તે વિષયમાં. એટલે 80 ગુણમાંથી 26 ગુણ લાવવાના અને તમારી શાળાકીય જે આંતરિક મૂલ્યાંકનની ફોર્મ્યુલા છે એની અંદરથી તમારે ઓછામાં ઓછા 33 ગુણ એટલે 7 ગુણ લાવવા જરૂરી બને છે. તો જે 26 ગુણ છે એ પ્રશ્નપત્રમાંથી 80 ગુણમાંથી 26 અને આંતરિક મૂલ્યાંકનમાંથી 7, 26 વત્તા 7 બરાબર 33 ગુણ થાય. તો આ રીતે તમારે જે દસમાની આવનારી પરીક્ષા છે એ પરીક્ષાની પદ્ધતિ સાથે સજ્જ થવાનું છે. હવે વિદ્યાર્થીઓ, MCQ નથી, તમારે થોડી વાંચવાની મહેનત કરવી પડશે, લખવાની ટેવ પાડવી પડશે અને શાળાની અંદર તમે તમારું સારું સુચારું કાર્ય કરો જેથી આંતરિક મૂલ્યાંકનમાં પણ તમને સારા ગુણ પ્રાપ્ત થઈ શકે અને ખૂબ સરળતાથી તમે બોર્ડની પરીક્ષામાં પૂછાતા 80 ગુણના પ્રશ્નપત્રમાં પૂરેપૂરો ન્યાય આપી શકો અને સારું રિઝલ્ટ લાવી અને સારા ટકા સાથે ધોરણ-10ની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ શકો એવી તૈયારી હવે તમે 2020થી આદરી દો. તો ફરી મળીશું આપણે કંઈક આવા જ માહિતીસભર વિડીયો સાથે. તમને બધાને તમારી આવનારી કારકિર્દી માટે બેસ્ટ ઓફ લક.